નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ તેમની વડોદરાની મુલાકાત દરમિયાન વડોદરા જિલ્લામાં નવનિયુક્ત વિદ્યા સહાયકોને નિયુક્તિ પત્ર આપ્યા છે. રાજ્ય શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ વડોદરાની વિવિધ શાળાઓમાં સેવા આપવા પસંદગી પામેલા 137 વિદ્યા સહાયકો પૈકી 35 નવનિયુક્ત વિદ્યા સહાયકોને ભરતીના ઓર્ડર સોંપ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ અને વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર પ્રદ્યુમન વાજાએ તમામ નિયુક્તોને શુભેચ્છાઓ પાઠવી અને બાળકોને શિક્ષણ આપવાના ઉમદા કાર્યમાં પોતાને સમર્પિત કરવા પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે યુવાનોને પ્રતિબદ્ધતા અને કરુણા સાથે ઉછેરવા અને તેમને રાષ્ટ્રના જવાબદાર, સક્ષમ ભાવિ નાગરિકો બનાવવા જણાવ્યું હતું.
આજે વડોદરા જિલ્લામાં જે વિદ્યા સહાયકોની ભરતી થઈ તેમાં 105 જેટલા વિદ્યા સહાયકોની આજે જે ઓર્ડર આપ્યો, એમાંથી જે આશરે 35 જેટલા વિદ્યા સહાયકોની પોતાની સ્ક્રીનિંગ થયા બાદ આજના દિવસે તેમને પોતે પોતાની નિમણૂકનો ઓર્ડર આપણે આપેલ છે. તે બધા જ શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેની સાથે સાથે વડોદરા જિલ્લાના અમારા શિક્ષણ વિભાગના બધા જ અધિકારી અને કર્મચારીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલા ટૂંકા ગાળામાં આટલી સરસ મજાનું કામગીરી કરી અને બધાને જે ઓર્ડર આપ્યા છે એ બદલ તે બધાનો પણ હું અભિનંદન આપું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.